કલેક્ટર શ્રી અમિત અરોરા અધ્યક્ષસ્થાને આજરોજ કલેક્ટર કચેરી ભુજ ખાતે જિલ્લા સંકલન સહ ફરિયાદ સમિતિની બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં લોકહિતને લગતા વિવિધ પ્રશ્નો મુદ્દે ચર્ચા કરવા સાથે તેના ત્વરિત નિવારણ હેતુ સંબંધિત તંત્રને સૂચના આપવામાં આવી હતી. આજની બેઠકમાં સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડાએ ભુજના મહત્વના રેલવે સ્ટેશન રોડને કોરિડોર તરીકે વિકસાવવા, ભુજ સહિત અન્ય પાલિકા ક્ષેત્રમાં રિંગ રોડ સહિતના રોડ અન્ય જવાબદાર વિભાગને સુપ્રત કરવાની રજૂઆતો તેમજ સૂચિત કામો ત્વરાએ પૂર્ણ અધિકારીશ્રીઓને જણાવ્યું હતું. આજની બેઠકમાં ધારાસભ્ય શ્રી કેશુભાઈ પટેલે ભુજની ફરતે આવેલા રિંગ રોડનું મેન્ટેનન્સ જે તે જવાબદાર ઓથોરિટીને ટ્રાન્સફર કરવા સાથે રુદ્રમાતા બ્રિજને લઈને થતી મુશ્કેલીને અંગે આનુષંગિક રજૂઆત કરી હતી. ધારાસભ્ય શ્રી ત્રિકમભાઈ છાંગાએ સુરજપરની રેવન્યુ સીમામાં નિયત કરવા, લીલાશા કુટિયા રેલવે અંડરબ્રિજની જમીન સંપાદન પ્રક્રિયા પૂર્ણ કરવા, ચુબડક અને રતનાલ ખાતે મંજૂર થયેલા 66 કેવી સબસ્ટેશનનું કામ શરૂ કરવા સહિતની રજૂઆતો કરી હતી. ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહ જાડેજાએ ગેડી કેનાલ જર્જરિત, શિવગઢ પ્રાથમિક શાળા, ગાગોદરા સબ બ્રાન્ચ કેનાલનું સાયફનનું કામ પૂર્ણ કરવા તથા માટી કાઢવા, ડાવરી સબ ડિસ્ટ્રિક્ટ કેનાલનું કામ પૂર્ણ કરવા, ખાંડેકથી મોમાયા મોરા તથા દેવીસરની પેટા કેનાલમાં રિપેરિંગ, ગાગોદર પાસે નર્મદા કેનાલની સાયફનનું કામ પૂર્ણ કરી પેટા કેનાલ ચાલુ કરવા તેમજ ભરાયેલી માટી સાફ સફાઈ કરવા તેમજ કેનાલમાં સમારકામ કરવા સાથે ભચાઉ તાલુકાના લુણવા, ચોપડવા સહિતના ગામોને નર્મદાનું પાણી મુદ્દે રજૂઆત કરી હતી. આ ઉપરાંત નિવૃત્ત આંગણવાડી વર્કરોના પ્રશ્નો, રાપરના બંધ સુએઝ ટ્રીટમેન્ટ પ્લાન્ટ ચાલુ કરવા, મંજૂર ડેમની કાર્યવાહી આગળ વધારવા, મંજૂર રસ્તાના કામ ચાલુ કરવા સહિતના પ્રશ્નો મૂક્યા હતા. ધારાસભ્ય શ્રી પ્રદ્યુમનસિંહ જાડેજાએ નખત્રાણા ખાતે બંધ રેલવે બુકિંગ ચાલુ કરવા, મંજૂર ડેમની સંપાદન પ્રક્રિયા ઝડપી કરવા, કેનાલો, મંજૂર રસ્તા, પાપડી તથા પંચાયતના મકાન બનાવવાના કામો ત્વરાએ ચાલુ કરવા, ખેડૂતોને પૂરતું ખાતર આપવા, પશુઓના રોગચાળામાં લાલ દવા આપવા, બોર્ડર પરના કેમ્પો પર પીવાનું પાણી પૂરું પાડવા, અબડાસા, નખત્રાણા તથા લખપત તાલુકામાં પીવાનું પાણી પૂરું પાડવા, લો વોલ્ટેજની સમસ્યા નિવારવા, જીઆઈડીસીમાં બાકી પ્લોટમાં નામ ટ્રાન્સફરની કામગીરી કરવા, વંગમાં સિંચાઈનું પાણી આપવા, ખેતી વિષયક વીજળીના સમારકામો કરવા સહિતની રજૂઆતો કરવામાં આવી હતી. માંડવી મત વિસ્તારના ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવેએ માંડવી તાલુકાની ગોચર જમીન આઈડેન્ટીફાઈ કરવા, માંડવી બાયપાસ રસ્તાનું કામ શરૂ કરવા, જૂના બ્રિજ રાહદારીઓ માટે ચાલુ કરવા, બિદડામાં પાણીની સમસ્યા દૂર કરવા, રામાણિયાનું ગામતળ નીમ કાંડગરા મોટાના નવા પીએચસીનું કામ કરવા, નાની ખાખર ખાતેના હાઈસ્કૂલના ઇમારતનું કામ કરવા, સબકેનાલના કામ શરૂ કરવા, જ્યાં સબકેનાલ બની ગઈ છે ત્યાં ઘર બેસાડવા, લુડવાના સ્કાય યોજનાના ફીડરનું મેન્ટેનન્સ કરવા, ખેડૂતોની લીધેલા પાક સાથે ઝાડની સંખ્યા સહિતની માહિતી લીલાસેડામાં ચડાવવા, જૂના જામથડાની મંજૂર કેનાલનું કામ કરવા, બિપરજોયના ભુજપુર અને ઝરપરાના 55 અસરગ્રસ્તોને બાકી વળતર આપવા પડતર પ્રશ્નોની રજૂઆત કરી હતી. બેઠકમાં જિલ્લા વિકાસ અધિકારી શ્રી એસ.કે. પ્રજાપતિ, અધિક કલેક્ટર શ્રી આર.કે. ઓઝા, પશ્ચિમ કચ્છ એસપી શ્રી મહેન્દ્ર બગડિયા, પૂર્વ કચ્છ એસપી શ્રી સાગર બાગમારે, જિલ્લા પંચાયત સામાજિક ન્યાય સમિતિના ચેરમેન શ્રી કુંવરબેન મહેશ્વરી, સર્વે પ્રાંત અધિકારીશ્રીઓ સહિત જિલ્લા વહીવટીતંત્રના ઉચ્ચ અધિકારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. Dharamsinh Rathod, TV18 news, Kutch.